નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. 1 ફેબ્રુઆરી એ રજૂ થશે 2026નું બજેટ. ફેબ્રુઆરીના રોજ રજૂ થવાની શક્યતા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, સંસદમાં બજેટ સત્ર અને બજેટ રજૂ કરવાની તારીખ અંગેનો અંતિમ નિર્ણય બુધવારે યોજાનારી કેબિનેટ બેઠકમાં લેવામાં આવશે. અહેવાલો મુજબ, બજેટ સત્ર 28 જાન્યુઆરીથી શરૂ થઈ શકે છે. નાણાં મંત્રાલયે બજેટ સંબંધિત તૈયારીઓ લગભગ પૂર્ણ કરી લીધી છે અને તારીખોને અંતિમ સ્વરૂપ આપવાની પ્રક્રિયા ચાલી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દેશ કેન્દ્રીય બજેટની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. જો કે, આ વખતે બજેટની તારીખને લઈને થોડી મૂંઝવણ જોવા મળી રહી છે, કારણ કે 1 ફેબ્રુઆરીના રોજ રવિવાર છે અને સામાન્ય રીતે સરકારી કચેરીઓ રજાના દિવસે બંધ રહે છે. આવી સ્થિતિમાં સવાલ એ ઊભો થાય છે કે શું સરકાર રવિવારે બજેટ રજૂ કરશે કે પછી તારીખમાં ફેરફાર કરવામાં આવશે? આધાર યુઝર્સ માટે મોટા સમાચાર. યુઆઈડીએઆઈએ પીવીસી આધાર કાર્ડની ફી વધારીને રૂપિયા 75 કરી દીધી છે, જે અગાઉ રૂપિયા 50 હતી. આ વધારો મટીરીયલ, પ્રિન્ટિંગ અને સુરક્ષિત ડિલિવરીના વધતા ખર્ચને કારણે કરવામાં આવ્યો છે. નવી ફી 21 જાન્યુઆરી 1926થી લાગુ થઈ છે અને તેમાં જીએસટી તથા સ્પીડ પોસ્ટ ચાર્જ સામેલ છે. પીવીસી કાર્ડ ડેબિટ કાર્ડ જેવું ટકાઉ હોય છે, જે સરળતાથી ખરાબ થતું નથી. 2026માં પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. સામાન્ય જનતા માટે મોંઘવારીના મોરચે રાહતના સમાચાર છે. એસબીઆઈ રિસર્ચ મુજબ, 20 જૂન 1926 સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ ઘટીને $50 પ્રતિ બેરલ થઈ શકે છે. હાલ બ્રન્ટ ક્રૂડ $61.70 પર છે. જો આ ઘટાડો આવશે, તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળશે. 20 માર્ચ 1924થી સ્થિર રહેલા ભાવ ઘટવાથી દેશમાં એકંદર મોંઘવારી પણ ઘટશે અને આર્થિક વિકાસને નવી ગતિ મળશે. ગાયોના પાલન માટે મળે છે સબસિડી, લાભ લો. ભારત એક કૃષિપ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવતી રહે છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે છે, તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તમને જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે.
કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે. ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે. હકીકતમાં, રાજ્ય સરકારે 2023માં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ 40,000 રૂપિયાનો નફો મળી શકે છે. જો કે ખેડૂતો ગાયોનું પાલન કરીને અને તેનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જોતા એવું કહી શકાય કે આનાથી ખેડૂતોને ઘણી મદદ મળશે અને પશુપાલન પર ખેડૂતો સારો એવો નફો મળશે. ખેડૂતોને મળશે 9,000નો હપ્તો. દેશના કરોડો ખેડૂતોની નજર દર વર્ષે સંસદમાં રજૂ થતા સામાન્ય બજેટ પર ટકેલી હોય છે. ખેતીના વધતા ખર્ચ અને મોંઘવારી વચ્ચે અન્નદાતાઓને સરકાર પાસે હંમેશા રાહતની આશા રહે છે. રિપોર્ટ્સ પ્રમાણે કેન્દ્રીય બજેટ ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી શકે છે. ચર્ચુનું બજાર ગરમ છે કે કેન્દ્ર સરકાર પોતાની સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓમાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવા પર વિચાર કરી રહી છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે જો બધું યોજના પ્રમાણે રહ્યું તો ખેડૂતોને મળતી વાર્ષિક સહાય 6,000 રૂપિયાથી વધી 9,000 થઈ શકે છે. પતંગ રસિયાઓ માટે ખુશખબર. પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણ પર હવામાન સાનુકૂળ રહેવાની આગાહી છે. 12 અને 13 જાન્યુઆરીએ સારો પવન ફૂંકાશે. 14 અને 15 જાન્યુઆરી, ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ એ ઠંડીની સાથે પવનની ગતિ તેજ તો ક્યારેક ઓછી રહી શકે છે. એકંદરે પતંગ રસિયાઓ માટે પતંગ ઉડાડવા માટે સરળતા રહેશે. આ દરમિયાન હવામાનમાં પલટો પણ આવશે અને ઠંડી પણ રહેશે. 17 જાન્યુઆરીએ ઠંડીનું પ્રમાણ ફરી વધશે. 19 જાન્યુઆરીએ હવામાનમાં ફરી બદલાવ જોવા મળી શકે છે. દર મહિને 300 યુનિટ મફત વીજળી. કેન્દ્ર સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને ઝડપથી અમલમાં મૂકી છે. શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારો માટે આ યોજના ખૂબ જ લાભદાયક સાબિત થઈ રહી છે. કેન્દ્ર સરકારે આ યોજના માટે મહત્વાકાંક્ષી લક્ષ્ય નક્કી કર્યું છે. વર્ષ 2026થી 27 સુધી દેશભરમાં 1 કરોડ ઘરોની છત પર સોલાર પેનલ સ્થાપિત કરવાનો હેતુ રાખવામાં આવ્યો છે. સોલાર સિસ્ટમ ધરાવતા ઘરોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે, જેના કારણે વીજળી પરનો આધાર ઘટશે અને વીજ કાપ જેવી સમસ્યાઓથી પણ રાહત મળશે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ સરકાર સીધી સબસિડી આપે છે. 3 કિલોવોટ સુધીની રૂફટોપ સોલાર સિસ્ટમ માટે મહત્તમ રૂપિયા 78,000 સુધીની સબસિડી આપવામાં આવે છે, જ્યારે 2 કિલોવોટની સિસ્ટમ માટે આશરે રૂપિયા 30,000 સુધીની સહાય મળે છે. સોલાર પેનલ સ્થાપિત થયા બાદ નેશનલ રૂફટોપ સોલાર પોર્ટલ પર સબસિડી માટે અરજી કરવી પડે છે. ત્યારબાદ લગભગ એક મહિના અંદર સબસિડીની રકમ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવે છે.
પીયુસી સર્ટિફિકેટ ભાવ વધારો. ગુજરાતના વાહન ચાલકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર એટલે પીયુસીની ફીના દરોમાં ધરખમ વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. લાંબા સમય બાદ પીયુસી ફીમાં રૂપિયા 20થી લઈને રૂપિયા 50 સુધીનો વધારો ઝીંકવામાં આવ્યો છે. નવા નિયમ પ્રમાણે હવે ટુ વ્હીલરના પીયુસી માટે રૂપિયા 30ના બદલે રૂપિયા 50 ચૂકવવા પડશે. આવી જ રીતના થ્રી વ્હીલર માટે 50ના બદલે રૂપિયા 60, ફોર વ્હીલ માટે રૂપિયા 80ના બદલે રૂપિયા 130, ભારે વાહનો માટે રૂપિયા 100ના બદલે રૂપિયા 150 ચૂકવવા પડશે. આમ વાહન ચાલકોને હવે રૂપિયા 20થી 50 સુધી વધારે ચૂકવવા પડશે. ખેડૂતોને સ્માર્ટફોન સહાય. ખેડૂત સ્માર્ટફોન સહાય યોજના હેઠળ તમે મલ્ટીમીડિયા પ્લેયર, ટચ સ્ક્રીન અને ઇન્ટરનેટ કનેક્ટિવિટી જેવી સુવિધાઓ ધરાવતો સ્માર્ટફોન ખરીદો તો તમને સહાય મળે છે. આ સહાયથી ખેતી વિષયક ફોટા, વિડિયો અને ઈમેલ દ્વારા માહિતીની આપલે વધુ સરળ બને છે. નવા સુધારા મુજબ ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા પર રૂપિયા 6000 સુધીની સહાય મળી શકે છે. તમે જે સ્માર્ટફોન ખરીદો છો તેની ખરીદ કિંમતના 40% અથવા મહત્તમ રૂપિયા 6000, આ બે રકમમાંથી જે ઓછું હશે તે તમને સહાય તરીકે મળશે. ઉદાહરણ તરીકે, જો તમે રૂપિયા 12,000નો સ્માર્ટફોન ખરીદો છો તો તેના 40% લેખે રૂપિયા 4800ની સહાય મળશે. પરંતુ જો તમે રૂપિયા 16,000નો ફોન ખરીદો છો તો 40% લેખે રૂપિયા 6400 થાય, પરંતુ મહત્તમ સહાય રૂપિયા 6000 જ મળી શકશે. અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડની નકલ, જમીનના ડોક્યુમેન્ટ જેમ કે 8 અની નકલ, રદ કરેલ ચેકની નકલ અથવા બેંક ખાતાની પાસબુક, જીએસટી નંબર ધરાવતું સ્માર્ટફોન ખરીદીનું અસલ બિલ, મોબાઈલનો આઈએમઈઆઈ નંબર બિલમાં જોઈ લેવો.